કેમ છો દોસ્તો? આજે વળી પાછી આપણે કંઈક મનસાગરના મોતીમાં એક નવી વાત કરીશું. ગમશે ને? અરે આજ તો આપણે સામાન્ય જીવનની વાત કરવી છે. અત્યાર સુધી ક્યાંક ચાણક્ય નીતિમાંથી, ક્યાંક ઈસપની બોધ કથાઓમાંથી, ક્યાંક કોઈ જૂની કહેવતોમાંથી, ક્યાંક કોઈ અન્યત્ર પ્રચલિત કિસ્સાઓમાંથી આપણે વાત લીધી. આજે ભારતના સમાજ જીવનને કેન્દ્રમાં રાખીને રચાયેલી એક ઘટના મારે તમને કહેવી છે. એક રાજ્ય હતું, સમૃદ્ધ રાજ્ય હતું. વેપાર વણજથી માંડીને ખેતી સુધીની પ્રવૃત્તિઓ ત્યાં ખૂબ સારી રીતે ચાલતી. રાજની તિજોરી હંમેશા ભરાયેલી રહેતી. રાજા પણ પરગજુ હતો, ન્યાયપ્રિય હતો. શાસન એના સમયમાં બિલકુલ સુપેરે ચાલતું. કોઈ પણ પ્રકારનો ભય કે ભીતિ આ રાજ્યમાં નહોતા. દરેક નાગરિક પોતાની સ્થિતિ પ્રમાણે, પોતાના ગજા પ્રમાણે ખૂબ આનંદ અને ચેનથી આ રાજ્યમાં રહી શકતો હતો. એવા રાજ્યમાં એક દિવસ કુદરત ઉઠી, દુકાળ પડ્યો અને દુકાળ પડ્યો એનો સૌથી મોટો ઘા ખેડૂતને પડ્યો. અનાજ પાક્યું નહીં, ઘાસચારાની તંગી ઊભી થઈ. માંડ કરીને ગમે તેમ કરીને પોતાના ઢોર નભી જાય તે પ્રમાણે મહેનત કરીને લોકો કામે લાગ્યા. ખેડૂતને દુકાળ પડે એટલે મોટામાં મોટી આપદા આવે, કારણ કે એનું તો જીવન જ આખું ખેતી પર છે. એ ખેતી કરે, પાક સારો થાય, ખેતીનું ઉપજ સારું આવે તો જ એના ચહેરા પર લાલી દેખાય. આ વખતે વરસ નિષ્ફળ ગયું હતું, એટલે ખેડૂતો ભેગા થયા અને એમણે કહ્યું કે આપણે આ વખતે રાજા પાસે જઈએ, રાજાને વિનંતી કરીએ કે મહારાજ, આ વર્ષે અનાજ બહુ ઝાઝું પાક્યું નથી, માંડ કરીને અમે આ દુકાળનો સામનો કરી રહ્યા છીએ, ખૂબ મુશ્કેલી છે, તેવે સમયે રાજનું મહેસૂલ માફ કરો. પાંચા પટેલની આગેવાની નીચે આ ડેપ્યુટેશન ચાલ્યું. મહારાજને મળવા રાજ દરબારમાં ગયા. એમને શીખવાડીને મોકલ્યા હતા. કોઈક નગરશેઠની સલાહ લીધી તો કે તમે જઈને કહેજો, આ બધી વાત કરજો અને પછી રાજાને વિનંતી કરજો કે મહારાજ, અમે તમારા છોકરા અને તમે અમારા બાપ, આપ પાલક છો, આપ પાલનહાર છો, આપ રાજા છો, અમે તમારી પ્રજા છીએ, તમારી રૈયત છે, તમારા છોકરા છીએ, અમને મદદ કરો, અમે ત્રાસી ગયા, જીવી શકીએ તેમ નથી, અમને અમારો મહેસૂલ માફ કરો.
ડેલિગેશન ગયું, રાજદરબારમાં પહોંચ્યા. હવે આ ખેડૂતોને રાજદરબાર સાથે લેવા દેવા નહીં કંઈ, એની ભભક ને આજુબાજુનો બધો માહોલ અને જોઈને એ લગભગ ગભરાઈ ગયા. આમ છતાંય રાજાને એમણે વંદન કર્યા. વિવેક પુરસ્સર એમણે રાજાને પોતાના સમાજ વતી, પોતાની ખેડૂત આલમ વતી જે એક બે નાની નજરાણાની ભેટ લઈ આવ્યા હતા એના ચરણોમાં મૂકી અને પોતાની વાત શરૂ કરી. એમણે આપવીતી કઈ શું પરિસ્થિતિ છે, દુષ્કાળના કારણે શું પરિસ્થિતિ હજુ થવાની છે, ખેડૂતની શું સ્થિતિ છે રાજ્યમાં. અત્યાર સુધી ખેડૂત જ રાજ્યની તિજોરીમાં તિજોરી છલોછલ રહે એ પ્રકારના આવક આપતો રહ્યો છે, પણ ચાલુ સાલે દુકાળ એટલો ભયંકર છે કે આ થઈ શકે તેમ નથી. આ બધી વાત સમજાવ્યા પછી પેલા આગેવાન ફાઇનલ ડાયલોગમાં લોચો માર્યો. એણે હાથ જોડ્યા અને અમે તમારા છોકરા તમે અમારા બાપ કહેવાના બદલે ક્યાંક ગોટવાઈ ગયો એટલે હાથ જોડીને કહ્યું કે આ બધું અમે કહ્યું, મહેરબાની કરજો બાપુ, છેવટે તો તમે અમારા છોકરા અને અમે તમારા બાપ, તારું ભલું થાય. રાજાને કહે છે કે તમે અમારા છોકરા અને અમે તમારા બાપ. ગભરાઈ ગયો માણસ બિચારો, કોઈ પણ ગભરાઈ જાય. આ રાજ દરબાર કંઈ નાની ઊની વસ્તુ નથી. રાજા તો ગુસ્સે થઈ ગયો, શું કહે છે આ માણસ? એક તો મહેસૂલ માફી કરવા માટે આવ્યા છે અને ઉપરથી કહે છે અમે તમારા બાપ. નાખી દો બધાને કેદમાં. રાજા રાજાનો વાંદરા, એટલે તો પછી ગુસ્સે થાય તો દંડ ફટકારતાય વાર ના લાગે. નાખી દીધા જેલમાં. બહાર હતા એમાંથી કેટલાક લોકો કહે કે ભાઈ હવે આમાંથી છૂટવાનો માર્ગ હોવો એ કે આપણને નહીં આવડે અને આપણે બોલવું નથી, હવે આપણે ગમે તેટલું તૈયાર કરીને જઈશું ને તો આવો લોચો થશે, તમે અમારા છોકરાને અમે તમારા બાપ જો, આપણે નગરશેઠના ત્યાં હાલો, એ કાંક આમાંથી રસ્તો કાઢશે. એટલે જે બાકી બહાર રહ્યા હતા આગેવાનો એ પહોંચ્યા નગરશેઠના હતા. નગરશેઠ કે તમે ભલા માણસ, તમને શીખવાડીને મોકલ્યા હતા કે અમે તમારા છોકરા તમે અમારા બાપ કહેવાનું હતા, તમે શું કર્યું આ જઈને ત્યાં?
સારું, જાઓ. નગરશેઠ ખુદ રાજ દરબારમાં પહોંચ્યા. નગરશેઠ પધાર્યા એટલે રાજાને પણ ગમ્યું. એમણે નગરશેઠને સ્મિત આપીને આવકાર્યા. રાજ દરબારમાં એમની નિશ્ચિત જગ્યા રહેતી, એ જગ્યાએ જઈને નગરશેઠ બિરાજ્યા અને પછી ઊભા થઈને કહ્યું કે બાપુ, એક વિનંતી કરવા આવ્યો છું. આજ દિન સુધી કશી માગ અમારે મહાજનોએ તમને કરવી પડી નથી. આજે આ આપના નગરના નગરશેઠ તરીકે મારે આપને વિનંતી કરવી છે. અરે રાજા, શું બોલ્યા હતા નગરશેઠ? તમારે વિનંતી કરવાની ના હોય તો વાત મૂકો, શું વાત છે? એવી શું તકલીફ છે મારા રાજ્યમાં કે અમારા રાજ્યના મહાજનને કોઈ તકલીફ પડી હોય? તો બાપુ, મહાજનને કોઈ તકલીફ નથી પડી. મહાજન મોજમાં છે તમારા રાજ્યમાં. તમારું રાજ્ય એટલું સરસ રીતે ચાલે છે, ન્યાયી રીતે ચાલે છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ એટલી સરસ છે કે મહાજનને બાપુ કોઈ તકલીફ નથી. એમ મોજમાં છે તમે. તમારા પ્રતાપે આ રાજ્યમાં મહાજન જેટલું સુખી છે એટલું બીજે ક્યાંય નથી. બાપુ ખુશ. આની નામ વાત કહેવાય. પહેલાં આવીને તમે અમારા છોકરા, અમે તમારા બાપ કહી ગયા. પગે એક વિનંતી કરવા આવ્યો છું હું આજે. શેની વિનંતી? કે આ ખેડૂ કોમ હમણાં તમને મળવા આવી હતી, એનું પ્રતિનિધિ મંડળ મળવા આવ્યું હતું. હા, કે બધા બોલવાનું ભાન નથી. બાપુ, એક વાત સાંભળો, તો મારી નાની વાત સાંભળો. પછી નાના મોઢે મોટી વાત છે. હું ખોટો હોઉં તો મને જેલમાં નાખી દેજો. હા, બોલો. કે બાપુ, હું કહું એનો જવાબ આપજો આપ. આ મેં પડે આકાશમાંથી, એના ઉપર ખેડૂતોનો કોઈ અધિકાર ખરો? ના. એ કહે એ પ્રમાણે વરસાદ પડે? ના. તો વરસાદ આ વખતે રૂઠ્યો અને દુકાળ પડ્યો, એમાં તો એમનો કોઈ વાંક નહીં ને? કે ના. અચ્છા, વરસ સારું હોય તો એ પરસેવો પાડી ધૂમ ધકતા તાપમાં ખેતરમાં હળ ચલાવે, ખેતી કરે, કડકડતી ઠંડીમાં એ વાહુ રહેવા જાય, આ બધું કરીને અનાજ પકવે અને એમાંથી રાજને એ વિગોટી ભરે, બરાબર? એ કે હા. રાજને આવક થાય કે નહીં? કે થાય. રાજનો ખેડૂત સુખી હોય તો સુખી રાજ ગણાય કે નહીં? ગણાય. પણ આ ખેડૂત જો અનાજ ઉત્પન્ન ના કરે શું થાય? તો કે ખેડૂત જો અનાજ ઉત્પન્ન ના કરે તો દુઃખ, આપણે ભૂખે મરી જઈએ. બાપુ, અમે આપને શું કહીએ છીએ? અન્નદાતા કહીએ છીએ ને. આપ તો અનાજ પેદા નથી કરતા, તો આપ અમને રોજી રોજગાર આપો છો, આપ અમારું યોગક્ષેમ જુઓ છો, એટલે અમે આપને અન્નદાતા કહીએ છીએ. આ તો સાચા અર્થમાં અન્નદાતા છે. એ અનાજ પેદા કરે છે તો આપણે બધા ખાઈએ છીએ. તો અન્નદાતા જે છે તે આપણા બધા કરતાં ઉપર થયો કે નહીં? કે થયો. તો એણે ભૂલમાં નથી કીધું, આ સાચી વાત છે. આપણે કહેવું જોઈએ ખેડૂતને કે અમે તમારા છોકરા અને તમે અમારા બાપ. જે દિવસે જે રાજ્યમાં જે દેશમાં ખેડૂત એને બાપનો દરજ્જો મળશે. કોઈ પણ રાજ્ય વ્યવસ્થા હોય, ખેડૂતની આમન્ય રાખીને એને તકલીફ ના પડે તે રીતે, એ સમૃદ્ધ થાય તે રીતે, એની ખેતીને ઉત્તેજન મળે તે રીતે ચાલશે, તે રાજ્ય વ્યવસ્થા ક્યારેય મુશ્કેલીમાં નહીં આવે. અને એટલે નગરશેઠ કે આમાં એમણે કશું ખોટું નથી કીધું. એ જે આગેવાન હતા એમણે જે કહ્યું એ બહુ હાવ સાચી વાત છે. હું કહું છું કે અમે તમારા છોકરા અને તમે અમારા બાપ. રાજા કે હા, વાત તો બરાબર છે કે એ અનાજ પકવે છે તો આપણે ખાઈએ છીએ, અનાજ ન ખાઈએ તો મરી જવાય. અનાજ જે પકવીને આપે છે અન્નદાતા કહેવાય. તો એણે આ કહ્યું એમાં ખોટું તો નથી. નગરશેઠ, વાત તમારી સાચી છે, હું સ્વીકારું છું. મારા રાજ્યમાં આજથી ખેડૂતને ક્યારેય કોઈ મુશ્કેલી નહીં પડવા દો. અને જાઓ, જેમને જેલમાં નાખ્યા છે એમને માનપુરસ્સર છોડી દો. વરસ નબળું છે એટલે આ વર્ષે આખી જે રાજ્યની લાગો છે, વિગોટી છે, એ હું આખી માફ કરું છું. અને આવતા વર્ષે આ વખતના પ્રમાણમાં નવેસરથી બિયારણથી માંડીને ઘણા બધા થોડા વધારાના ખર્ચા કરવા પડશે, એટલે એ પછીના વર્ષે 50% વિગોટીમાંથી માફી આપું છું. બધાને છોડી દીધા, આનંદ આનંદ થઈ ગયો. બહાર નીકળી આવ્યા ત્યારે કોકે કહ્યું કે ભાઈ, એક માણસ આપણી હાથે ક્યારે હોઈએ ને, એક બુદ્ધિશાળી માણસ હોય જેની બુદ્ધિ બરાબર જરૂર પ્રમાણેનું વિચારતી હોય, જેના પાસે અનુભવ હોય, જેના પાસે સામા માણસને કન્વિન્સ કરવાની એટલે કે એને તમારી સાથે સંમત કરવાની ક્ષમતા હોય, એવો ડાયો માણસ હંમેશા આપણા સંગમાં એક રાખવો. એક સારો માણસ, એક ડાયો માણસ તમારા સંગે હશે તો ક્યારેક તમને કેદમાં જતા બચાવશે.